જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો.
જય દ્વારકા.
આજે આપણે ભાણવડ તાલુકાના ફતેપુર ગામના જિજ્ઞેશભાઈ ચક્કુભાઈ કરંગિયાની વાડીએ આવ્યા છીએ. અને જિજ્ઞેશભાઈ મિત્રો, આમાં છે ને 10 વીઘાના મગ વાવ્યા છે. અને આમ તો જિજ્ઞેશભાઈને આપણે હમણાં પૂછશું બધું. અને જિજ્ઞેશભાઈ તો છેલ્લા 1-2 વર્ષથી ગ્રીન ઇન્ડિયા સિવાય ખાતરનો આમાં ઉપયોગ જ નથી કર્યો. તો જિજ્ઞેશભાઈ, તમને આ ગ્રીન ઇન્ડિયાની માહિતી કેવી રીતે મળી કે ગ્રીન ઇન્ડિયા આવા પ્રકારનું ખાતર આવે અને રાસાયણિક ખાતર કરતાં સારું કામ આપે છે? તો તમને આ માહિતી મળી ક્યાંથી?
મને અમારા ખીમભાઈ છે કરંગિયા, મોટા પણ છોકરો જ છે, એના પાસેથી માહિતી મળી. તે પછી જ મેં આ ચાલુ કર્યું. 1.5 વર્ષ થઈ ગયું મેં આ ચાલુ કર્યું. 1.5-2 વર્ષ થઈ ગયા લ્યો ને.
હવે 1.5-2 વર્ષના પીરિયડમાં તમે ગ્રીન ઇન્ડિયા સિવાય કોઈ ખાતર વાપર્યું?
બીજું કોઈ ખાતર જ નથી.
કોઈ દી વાપર્યું નથી?
ઉનાળે જે આપણે ખાતર વાવવાની સિઝન આવે ને ત્યાં મેં એ જ વાવેલું છે.
ઓકે, હવે તમને ડીએપી કે યુરિયા કે રાસાયણિક ખાતરો કે જે કાંઈ તમે વાવતા હતા અગાઉ, તો એ ખાતર અને ગ્રીન ઇન્ડિયા ખાતરમાં તમને શું ડિફરન્સ લાગ્યો, ફરક શું લાગ્યો?
ફરક આમાં એક જ છે કે જો તમે આ નરવાઈ જો. નરવાઈ ને આપણે આમાં વધને હારા કરે.
બરાબર. પછી તમને રોગમાં રાસાયણિક દવા તમારે કેટલા પ્રમાણમાં છાંટવી પડી, નથી છાંટવી પડી, એમાં શું લાગે?
આ આપણે આમાં રાસાયણિક દવા છાંટેલી એક વખત છે.
એક વખત છે, બરાબર.
બાકી છાંટી જ નથી. દવા જ નથી છાંટી.
ઓકે, પછી તમે અગાઉ બીજા જે પાક વાવ્યા હતા એમાં તમને બીજા ખેડૂતો જે રાસાયણિક ખાતર વાપરતા હોય, રાસાયણિક દવા વાપરતા હોય, એના પ્રમાણમાં ઉતારામાં અને પાકની નરવાઈમાં અને પાકની ગુણવત્તામાં એમાં તમને શું લાગે છે?
એમાંય ઘણો ફરક છે. બીજા દવા છાંટી છે ને 7 વાર છાંટી હશે, પણ મેં એક વાર છાંટી છે. એટલો ફરક પડે. અને ગુણવત્તામાં ફેર પડે, ઉતારો વધારે આવે. વીઘે આપણે થતી હોય તો એનાથી મણ 2 મણ વધારે, 5 મણ વધારે થાય.
એ તો અમે દાવા સાથે કહીએ છીએ બધા ખેડૂતોને કે તમને રાસાયણિક દવા, રાસાયણિક ખાતર વાપરો એના કરતા ગ્રીન ઇન્ડિયામાં વધારે સારો ઉતારો આવે છે અને વધારે સારી ક્વોલિટીનો માલ બને છે.
માલ બને.
તો મિત્રો, આજે આપણે ભાણવડ તાલુકાના ફતેપુર ગામના જિજ્ઞેશભાઈ છે, જિજ્ઞેશભાઈ ચકુભાઈ કરંગિયા. જિજ્ઞેશભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો જેથી કરીને ખેડૂતો તમારો કોન્ટેક્ટ કરે અને તમારી પાસેથી માહિતી મેળવી શકે.
મારો મોબાઈલ છે 8780893154, 8780893154.
તો ખેડૂત મિત્રો, દરેકને અમારી અંગત ભલામણ અને વિનંતી છે કે તમારે ઝેરમુક્ત ખેતી કરવા માટે તમને આથી સારી ક્વોલિટીનું બીજું કોઈ ખાતર મળશે નહીં અને આવતા ભવિષ્યમાં મળે તો સેકન્ડ નંબરની વાત છે, પણ અત્યારે આમ સારી ભાષામાં કહીએ ને તો ગુજરાત રાજ્યની અંદર ગ્રીન ઇન્ડિયા ખાતરનો કોઈ હરીફ નથી. અને ગ્રીન ઇન્ડિયા ખાતરના રિઝલ્ટ મારા અવારનવાર ઓડિયા વિડિયા તમે જોયા હશે. તો દરેક ખેડૂતને મારી અંગત ભલામણ છે, ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો અને ઝેરમુક્ત ખેતી કરો એવી દરેકને મારી ભલામણ છે. ભાઈ, આખા મગનો વ્યવસ્થિત મારો દીકરો વિડીયો ઉતાર લે.
હા, ભરતો.